નમસ્કાર. રાજકોટમાં આગામી રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી માટે પ્રારંભિક જોતાવટ ચાલી રહી છે. સુમિત વોરાની આરબીએ પેનલે દબદબાભેર ઉમેદવારી ફોર્મ ભર્યા છે, જેને વિજયની દિશામાં મજબૂત શરૂઆત ગણવામાં આવી રહી છે. પેનલના ઉમેદવારોમાં અનુભવ અને પ્રગટ નીતિ પર વકીલ સમાજમાં વિશેષ ચર્ચા થઈ રહી છે, જે ચૂંટણીને વધુ સ્પર્ધાત્મક બનાવી રહી છે. વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
ભાર્ગવ પંડ્યા આજરોજ આરબીએ પેનલમાંથી કારોબારી સભ્યપદ માટે ઉમેદવારી નોંધાવી છે અને જુનિયર વકીલ મિત્રોના હિત માટે જે કંઈ પણ મારે કાર્ય કરવા પડશે તે તમામ કાર્ય હું જુનિયર વકીલોના હિત માટે કરવા તત્પર રહીશ.
ખાસ તો આપની પેનલમાં યુવા વર્ગો જાજા જોવા મળેલ છે અને.
ખાસ અમારી આરબીએ પેનલમાં આ વખતે યુવા વર્ગો ખાસ વધારે સંખ્યામાં જોવા મળેલ છે. તેમજ અમારી આરબીએ પેનલના પ્રમુખ દાવેદાર સુમિતભાઈ વોરા, ઉપપ્રમુખમાં બિમલભાઈ જાની, સેક્રેટરીમાં નિલેશભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરીમાં જયેન્દ્રભાઈ ગોંડલિયા, ટ્રેઝરમાં પ્રગતિબેન માકડિયા તથા લાઇબ્રેરી સેક્રેટરી કે કેતનભાઈ મંડ તથા અન્ય બધા કારોબારીઓએ સાથે આજરોજ ફોર્મ ભરી અને ઓગણીસ તારીખે આરબીએ પેનલ જંગીમાં જંગી બહુમતીથી જીતી અને વિજય મેળવશે.
અમારી આરબીએ પેનલ દ્વારા આજરોજ વર્ષ બે હજાર છવ્વીસ ની ચૂંટણી સંબંધે આજરોજ સંપૂર્ણ ટીમે ફોર્મ ભરેલ છે. અમારી આરબીએ ટીમ કોઈ પ્રતિ આક્ષેપ કે આક્ષેપમાં માનતી નથી. વકીલોના હિત માટે અમારે આખું વર્ષ કઈ રીતે કામ કરવું તેના એજન્ડા સાથે અમારી આ ટીમ આ વખતની ચૂંટણીમાં ઉતરી છે. અમે કોઈ નેગેટિવ દુષ્પ્રચારમાં માનતા નથી, એટલે સામેવાળા જે કોઈ અમારા દુષ્પ્રચાર કરે તેમાં કોઈ વકીલોએ આવું નહીં. આ ખોટા એલિગેશન અમારી સામે કરી રહ્યા છે. એ લોકો જે આક્ષેપો કરે છે તેવા કોઈ આક્ષેપો એને પુરવાર કરવાની ટેવ જ નથી, કારણ કે ગયા વર્ષે અમારી આખી મારુભાઈની ટીમ અમે એની સાથે હૈયે હૈયું મળીને કામ કર્યું છે અને સારામાં સારા વકીલો હિતના કામ કર્યા છે. એ ભવિષ્યમાં પણ અમારી આખી પેનલ ચૂંટાઈને આવશે એવી અમને ખાસ ખબર જ છે. એટલે આ વર્ષે પણ અમારી આખી ટીમ વકીલોના હિત માટે સારામાં સારું કાર્ય કરશે એવી આશા રાખું છું. અને વકીલો જાણે જ છે કે કઈ ટીમ છે, એ કામ કરવા વાળી ટીમ છે, એટલે ખોટા સામેવાળાની પેનલના દુષ્પ્રચારમાં આવીને એની તરફેણ કરવી નહીં. અમારી ટીમ કાર્યરત છે. યુવા વર્ગ વર્ગ એવો છે કે સતત બધા ફિલ્ડમાંથી અમારી ટીમે સિલેક્ટ કરેલ લોકો છે અને બધા ફિલ્ડમાંથી.
Audio.